કુકાવાવના વડિયા તાલુકાના જીથૂડી ગામે પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે હનુમાનજી મહોત્સવની ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. ચૈત્ર સુદ પૂનમના દિવસે હનુમાનજી મહારાજનો જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે ગુરુ પૂનમ તેમજ હનુમાનજી મહોત્સવ જેવા અનેક તહેવારો દયાપુરી માતાજી દ્વારા ઉજવણી કરવામાં આવે છે. તેમજ બપોરના 12 કલાકે હનુમાનજી મહારાજની મહાઆરતી કરવામાં આવી હતી. જીથુડી પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે હનુમાનજી મહારાજ તેમજ શંભુપુરી બાપુની સમાધિ અને મનુપુરી બાપુની સમાધિના દર્શન કરવા દૂર દૂરથી ભાવિક ભક્તો, શ્રદ્ધાળુઓ તેમજ આશ્રમના સેવકો અને આજુબાજુના ગામમાંથી ભાવિક ભક્તો હનુમાનજી મહોત્સવની ઉજવણી કરવા આવી પહોંચ્યા હતા. અને જીથુડી ગામમાંથી પણ ભાઈઓ, બહેનો, બાળકો અને વડીલો બહોળી સંખ્યામાં જોડાયા હતા. અને જીથુડી પંચમુખી આશ્રમ ખાતે 500થી 700 ભાવિક ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. અહેવાલ પ્રકાશ વઘાસિયા.
નમસ્કાર, મારું નામ હિરેન ડેર છે. આજ રોજ પંચમુખી હનુમાનજી આશ્રમ જીથુડી ખાતે હનુમાનજી જન્મોત્સવનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ધૂન, પ્રસાદ તેમજ અનેક કાર્યક્રમ કરવામાં આવેલા હતા. જે આખે આખો કાર્યક્રમ દયાપુરી માતાજીના સાનિધ્યમાં ગોઠવવામાં આવેલો હતો, જેમાં દૂર દૂરથી ઘણા ભાવિકો, સેવકો તેમજ ગામના ભાવિકો સેવકોએ બહોળી સંખ્યામાં લાભ લીધેલો હતો. અસ્તુ, જય.